આપણે કોલેજે પૂગી ગયા ને, ચાલો જઈએ અંદર અને મળીએ. ગામમાં જે બહાર કામ કરતો ત્યાંથી આવ્યો છે આજે. તો હવે અહીંથી બધા તમે જોતા જર્સી કેમ છે? જો જો કાટલા વિનાની જર્સી, કાટલો છે પણ નવી ફેશન છે, તમને બધાને ના તો હરગાવાનું તને ભારી ફાવતું લાગે નહીં?
હળગાવાનું નહીં થાય.
મોરે મોરો આવવા જ દ્યો તમે, થાય જોયું જાય. બાકી સ્થિર પાણીમાં કાંકરી નહીં મારવી, સમજી?
હા, પેલ તે કહી દીધી.
શરૂઆત કરી હતી. જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જશે. તો આપણે જામજોધપુર બસ સ્ટેન્ડે પૂગી ગયા છે. હવે જવાનું છે કોલેજ. ટાઈટ કે ટાઈટ પડે? ટાઈટ હતી મિત્રો, એક ટૂંકા કાઢી નાખી રૂવાડા ઉપર. આજે હું ગાડી લઈને આવ્યો હતો ને એક કાન દુખવા માંડ્યો, એવી ટાઈટ હતી. આ સાઈડનો કાન દુખતો હતો, પાછો જ્યાં ભાણવડ પૂગ્યો ને ત્યારે. તો ચાલો જઈએ હવે કોલેજે અને મળીએ પછી. આપણે કોલેજે પૂગી ગયા ને, ચાલો જઈએ અંદર અને મળીએ. મિત્રો, આપણે કોલેજેથી નીકળી ગયા છીએ અને બે જ લેક્ચર હતા કે હજુ ભણવાનું નતું, થોડું થોડું જ હતું. તો હવે ચાલો જઈએ બસ સ્ટેન્ડે અને મળીએ ત્યાં જઈને. આપણે જામજોધપુર બસ સ્ટેન્ડે આવી ગયા છીએ કોલેજેથી અને આપણો bhaibandh ભટકી ગયો છે ગામમાં, જે બહાર કામ કરતો ત્યાંથી આવ્યો છે આજે. તો હવે અહીંથી બધા ભેગા જ જશું. તો ચાલો જઈએ અને પછી મળીએ નિરાંતે. મિત્રો, આપણે બસમાં તો ચડી ગયા છે અહીંયા અને ક્યારના ચડી ગયા હતા તો બ્લોગ ઉતારતા જ ભૂલી ગયા હતા. અને આ બસ ડાયરેક્ટ હવે પોરબંદર જઈને એ ભટકી ગયા અત્યારે. તો હવે એને ચાલો જઈએ ને આ ભાઈ સીધો બેના પર ઉતરી જાય ને મારી તો તમને ખબર હે ગાડી અહીંયા ભાણવડ પડી હોય તો આપણે ભાણવડ ઉતરવું પડીએ કે ઉતરી જાવ ભાણવડ આવો જ જોઈએ હવે. તો ચાલો જઈએ અને મળીએ. મિત્રો, આપણે ભાણવડ બસ સ્ટેન્ડ પૂગી ગયા છે, આપણી ગાડી પણ આ રહી. તો ચાલો હવે જવાનું છે, થોડું ગામમાંથી લેવાનું પડશે તો લઈ લઈએ અને મળીએ પછી.
A few moments later.
તો મિત્રો, આપણે બપોરના ઘરે તો પૂગીએ ને અત્યારે વાગવા આવ્યા છે પાંચ, પાંચ જ જેવું વાગ્યું છે. તો એકાદી નીંદર બિંદર હપકાવી લીધી આપણે. અને હવે આપણો ઓલો bhaibandh છે ખબર એક વિડીયામાં હે, એટલે આ કેમ આમ થાય, લાઇટ વહી ગઈ છે. તો આપણે તમને ખબર હોય તો આપણે એક bhaibandh છે ત્યાં આપણે એક વીડિયો બનાવ્યો તો ભૂત થાય છે ને ઓલી બાજુ ભૂત થાય છે ને એવો એક વીડિયો છે, આપણો વ્લોગ છે. તો એ એ એનો ફોન આવ્યો તો કે આવજે, તો થોડીક વાર પછી એમનું જવાનું છે. ચાલો જાશું ને મળશું પછી નિરાતે થોડીક વાર પછી. મિત્રો, આપણે bhaibandh પાસે ત્યાં ગયા હતા પણ એને કંઈક હજી અમે બેઠા હતા થોડીક વાર થઈ તો હજી હું કહું હવે વ્લોગ ચાલુ કરી તો એને કામ આવી ગયું. પછી એના ઘેરે વયો ગયો ને હું અહીંયા આવતો રહ્યો મારા ઘેરે. હું કહું હવે સાંજે પાછા ભેગા થઈ તો સાંજે પછી ભઠ્ઠો બઠ્ઠો એવું કંઈક કરી ગયું, એટલે હું ટાઈટ ઓછી પડે એને. અને તમે જોતા આ જર્સી કેમ છે? જો જો કાટલા વિનાની જર્સી, કાટલો છે પણ નવી ફેશન છે, તમને બધાને ના ખબર હોય, ના ખબર હોય જોઈ લેજો.
તો એને આ તો હાલે હું ટાઈટ ના પડે, બાકી તો આમાં બીજું શું હોય, જર્સીથી કામ હોય આપણી પાસે. કૂતરા હક નથી લેતા તો એ ભૈયા રાખે. તો સારું હાલો મિત્રો, હવે હે ને ઓલો ભાઈ આવે ખાઈ પીને નિરાંતે પછી જો બેસ્યો તો આપણે જોશું જ બ્લોગમાં, તો આપણે બ્લોગ ઉતારશું. તો આવે તો ભઠ્ઠો ભઠ્ઠો કરી અને બેસું ને મળીએ પછી. તો મિત્રો ખાઈ પીને નેવરા થઈ ગયા ને તમે દેખાતું હોય આપણે છે ને જે ઓલી જર્સી હતી ને કાટલા વિનાની, કાટલા વિના નથી તે જેવી એની પાછળ છે ને આવી રીતના ટોપી હતી, પણ ટોપી નથી એટલે એવું લાગતું હતું. તો વાંધો નહીં, અને આપણે બીજી જર્સી હપકાવી લીધી છે ને હવે જઈએ. ઓલા ભાઈનો પણ ફોન આવ્યો હતો કે હાલો બેઠા તો ચાલો જઈએ અને મળીએ પછી. હે ને આવી ગયા ને આપણે ભાઈ ભાઈને ખરેખર લિટરલી લિટરલી એટલે ગુજરાતીમાં કહું તો હાવ ખરેખર ભાઈને ટાઈટ ના પડે, સેટો ભાગી ગયો, લોક ચાલુ કર્યો હતી. પણ જોવો તમે
નીચે ટાઈટ પડે રહેવા દો ગજી છે.
જર્સી વિનાનો એવો ભાઈ, જર્સી વિના ખરેખર તારા જેવો કોઈ માણા નહીં આવી ટાઈટમાં જર્સી વિનાનો.
હમ હા
હું વાત છે હવે શું છે ભઠ્ઠાનું, બાકી હું લઈ આવ્યો નથી, આવી જાય બોલ તું ભઠ્ઠો બર્તનિયા ગોત બરોબર ને બર્તનિયા.
કેવાનો વાકલીયો બર્તનિયા લાઈટ કર મોબાઈલ.
મિત્રો ખરેખર છે ને આજથી બે વર્ષ પહેલા આજથી બે વર્ષ પહેલા અમે અહીં એટલા જ ચાર પાંચ જણા હતા ને, ખાઈ કાયમ દરરોજનો નિયમ કાયમ આવીને હે ને ભઠ્ઠા કરવાના.
ટાઈટ પડે ભાઈ. ક્યાં કરવી ક્યાં કરવી?
હે અહીં જ કરી વૈસો વૈસ એટલે રાતી કોક આવે તો એમ થાય કે ઓહો આ શું થઈ ગયું અહીંયા, વાની પડી હતી રાતી ઓછી.
ઓયલું ઓયલું નથી કરતા હમણાં રીલ આવે.
હા એટલે જ કહું ને. એ કાલે કેમનું હું નવરો હતો
તમારા ઉપર આધાર છે ભાઈ.
તો હાલો જઈએ ઘૂમલી.
હાલો
હા ખાલી હાલો નહીં તો આમ પ્લાનિંગ કરી જવું ખરેખર. મિત્રો બર્તન જડી ગયા હવે ને હું બાકા બાકા ગોતી આવી અને ફટા બઠા કરી એને હે ને હરગાવા વરગાવી દીધો. હરગાવાનું તને ભારી ફાવતું લાગે નહીં
હળગાવાનું નહીં ટાઈટ પડે.
મિત્રો, હરખતા જોવો પણ પણ માણસ જર્સી બરસી પહેરી આવે કંઈક.
હરક નહીં ટાઈટ પડે તો હું પૂછતો હતો ને ફોન કર્યો ને ડાયરેક્ટ ઉઠી જાય.
હું હમણાં મેં છે ને પેલા આની પેલાની ક્લિપ છે ને જેમાં એમાં બીજી જર્સી પહેરી હતી કાઠલા વિનાની.
હા વાહ
પછી હું કહું હવે હે ને એમ કહું ભાઈ હું અલામી જર્સી બરસી પહેરીને આવતો હોય તો તો જર્સી વિનાનું આવ્યો.
જર્સી
હું ત્યાં કહું આપણે અલામું પહેરી લઈએ
ભાઈ એમાં એવું હતું, રીલ જોતો હતો, તારો ફોન આવ્યો ને ડાયરેક્ટ ઉઠીને નીકળી ગયો સમજો.
એવું છે.
બે ધડકા ઉઠી નિરાંતે સૂતો હતો, તારો ફોન આવ્યો એટલે મેં ડાયરેક્ટ આવી ગયો.
હા બરોબર. જો મિત્રો આવું હે.
તું પાછો વાઈટ જોઈને ઉભો હતો એટલે નકર તમે હજી કલાક જ
તો મિત્રો એને મેં પાછો ફોન કર્યો કે કંઈક આવે હવે હે ને મળીએ પછી છે ને થોડુંક આ છે ને આ હરગાવી.
હવે એક કામ કર, એક કામ કર,
મિત્રો આ ગામમાં કંઈક છે એટલે એના લીધે હું ફટાકિયા વટાકિયા ઓલું હરગી ગયું.
જો જબલું ગોત થઈ
હાલો હવે છે ને જરાક ફટો કઈને પછી મળીએ. તો હે ને ભાઈ હે ને જોરદાર ફટો કરી લીધો હે. નીચે ગામના શોખમાં વસો હોય છે એટલે રાતી સવારમાં કોઈક ઉઠે ને કે રાતી કોણ આવીને હરગાવી આપે, ઓલી વાણી જોઈ જાય કોક કહે કે દેખા.
એક મેં હોપારી લઈ આવ્યા, એક લીંબુ લઈ મૂકી દે યાર.
મિત્રો ટાઈટ છે ને ભૂકા કાઢી નાખે એવી છે. એમાં તું મારે ભેગો સવારમાં એક ફેર આવજો, મજા જ આવી જાય કે નહીં?
સવારમાં કેટલા વાગે જા?
સવારમાં સાડા છ પૂણા હાથે. મિત્રો આજે સવારમાં કેવું થયું હતું કે આ એક કાન દુખવા માંડ્યો હતો ટાઈટને લીધે, એવું હતું અડધી કલાક સુધી. કંઈ વાંધો નહીં.
ભઠ્ઠો જો બાકી આપણો ભાઈ
જો બાકી ફઠો ભાઈ કર્યો, ધન્યવાદ દેવો પડે હો ભાઈને, તો કેવડી મહેનત કરે છે ખરેખર.
ઘટે કઈ.
પણ કઈ
એટલે આ ભાંગી જાય ને મારે બેવડું વરી જાય ને મારે.
કઈ વાંધો નહીં. સારું હાલો મિત્ર, ભાઈની મહેનત. અરે પણ
જો હવે આમાં કઈ ઘટે
આ હું છે ને કાયમ કર્યા રખાય, મજા જ આવી. થોડુંક કાપડું જડે ને
હું ત્યાંથી બે વિના આવ્યો તો કલેજા
મિત્રો, મારા ફોનમાં છે ને હવે તા લાગે. હાલો થોડીક વાર પછી મળીએ પાછા. તો મિત્રો ફોટો છે ને પૂરો થઈ ગયો છે અને તમારા ભાઈને શરદી થઈ ગઈ. આમ તો શરદી નું ઉતરણ એવું તો છે, કેમ કે એક તો શિયાળો છે, સવારનું વહેલું જવાનું,
યુદ્ધ થઈ ગયું.
ગાયની વાહે તોડ્યા ના ના બસી ગયું. તો સવારે વહેલું જવાનું હોય, શિયાળો છે અને પાછા એ હમણાં અડદિયા કર્યા તમને ખબર છે, એટલે હું થોડીક અસર બતાવે છે.
લેતો આવ્યો તો ટાણા બે ભેગું થઈ જતું.
પૂરા વહેલું કીધું હોત તો થોડા કરતા લેતો આવો.
એ બ્લોગ નો જોયો, નકર તમારી ખબર હોય.
જો બાજુમાં બેહવા વાળા જ ખદડા નીકળે, નકર કીને કહેવાય જવું તો
એવું નથી, એવું નથી ભાઈ. ના, આ તો ખાલી આમ હમણાં વેત નથી લોગ જોવાનું.
નહીં. એવું હજુ શું કામ છે તારે?
કામ કામ કરતા નગરા જોઈએ પણ વેત નથી ખાલી.
ના તો પછી હા સારું. હાલો મિત્રો, હજી છે ને થોડુંક તાપણું વરી થયું છે ને એક આ ધવાડો છે ને, ધવાડો નડે એના લીધે શરદી થઈ ગઈ.
તારે ચશ્મા હે? તને શું દાવડો નડે? તને ચશ્મા હે?
ચશ્મા મંદર ના જાય, આ અહીંથી જાય અહીંથી જાય તો પછી મારા જેવાની ધવાડાને લીધે પછી શરદી થઈ જતી હોય,
અમારે એટલો વાંધો ના, અમારે દોડે નમી જ જાય. હા,
આને લીધે
એમ કે કે યુદ્ધ જ કલ્યાણ.
જ કલ્યાણ. હાલો મિત્રો મળીએ. મિત્રો ભઠ્ઠો છે ને પૂરો થઈ ગયો છે, જો વાની થઈ ગઈ. તો હવે છે ને સુઈ જવું ને તો ખૂટાઈ રહેવાનું છે.
સુઈ જાય ભાઈ.
હવે કેટલા અડધ કલાક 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 જેવું થઈ ગયું હે ને.
ત્યારે જોઈ લઉં કેટલા વાગ્યા.
હવે
અંદાજે કેટલા વાગ્યા?
અંદાજે અગિયાર જેવું થઈ ગયું, સાડા દસ અગિયાર દસ એક બીજો આપણો સાડા દસ નો આપણે હાસા જ હોય, બધી ખોટા હોય જ નહીં.
દસ એકવીસ. હા, ના ના ના, ખોટા નહીં. હા હા સા
આ હાસી નો કાલનું હું શું કહેતું એનું શું થયું?
જાહું જાહું તો સવાર મને ફોન કરજે વહેલો એટલે રેડી. કેટલા વાગે નીકળવું?
સવારમાં ચારક વાગે એમ નીકળી જાય ગાડીઓ થી તો સવારમાં ચારક વાગે એમ નીકળી જાય,
ગાડીઓ હે મારી નાખો, હું એક નો એક છું ભાઈ.
સવારમાં દસ દસ અગિયાર વાગે જાય.
હા, રેડી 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 રેડી. તડકો થઈ ગયો એટલે હાલે.
તો હાલો મિત્રો કાલે છે ને ક્યાંક,
ગાડી હે ને
હા ભાઈ ગાડી આપણી પાસે બે છે, ટેન્શન શું લે.
તો વાંધો નહીં, નકર કહેજે આપણી પાસે નથી તો.
હું એ મોરો ના પડતો.
મોરે મોરો જવા જ દેવું હે મિત્રો. હમણાં ઈ ભારી હાલે મોરે મોરો આવવા જ દ્યો તમે, થાય જોયું જાય. બાકી સ્થિર પાણીમાં કાંકરી નહીં મારવી, સમજી?
હા, પેલ તે કહી દીધી.
શરૂઆત કરી હતી. વાંધો નહીં, હાલો મિત્રો, આ તો હસી મજાક છે, બાકી કોઈની મસ્તી ના ઉડાડે, અમે ઉડાડતા નથી, અમે સીધા સાધા માણા રહ્યા, તમે ઓળખો જ સૌ, આવ સીધા માણા.
આમાં કઈ આવી જાય ભાઈ આપણો વારો. હમ જરાક વધી ગયું પણ કઈ વાંધો નહીં.
હવે ક્યાં ગયું એવું કઈ કેવું એવું હે મિત્રો.
ઘા સહન નથી થતા હવે.
આ ઘા સહન નથી થતા હવે. બાકી તો હવે શું કેવું ભાઈને રોસ્ટ કરતા ના બોલી જા.
અને હું તને એને એક વાત કહી દઉં કે કાલ જાવું આપણે એ પાકું જ છે ને, ગાડી તાર પાસે એ પાકું છે ને, તો મારી પાકીટ કાલ ભૂલાઈ જવાની.
હા
લેવી હોય તો લઈ લેજે.
કે બાકી
મારી પાકીટ કાલ ભેગી નહીં હોય, મારી ભૂલાઈ ગઈ. હું તને હાઈસીને પેલા કહી દઉં.
પેલા કહી દે પાકીટ મોજ કરું જાય તો યાદ ચડાવી, તારે પાકીટ લઈ લે.
પછી આપણે આમ આગળ પૂગી ગયા, બસ લેવા ધક્કો નાખવા પેટ્રોલ નો ભાવ.
ના ના હું અહીંયા તને તે લેવા આવીને તારે ઘરે અહીંયા ગાડી જો માં ડેલે ઊભો રાખી.
હા, પાકીટ કાલ ની ખોવાઈ ગઈ.
હા પણ કાલની ખોવાઈ ગઈ ને તાર બાપાને પાકીટ લઈ લે.
એ ના દે એની પાકીટ.
પાકીટ થી કામ એવું થોડું પાકીટમાં જ પૈસા પૈસા ખિસ્સામાં રહી જાય.
પાકીટ આપણે ભાણમાંથી લઈ લેવું, તું થોડાક નાખવા દેજે એમ.
હા થોડા ખિસ્સા ખિસ્સામાં નાખવા લઈ લેજે રૂપિયા, પછી પાકીટમાં નાખી દઈ હું.
પૈસા પૈસાની જ મેન પ્રોબ્લેમ છે, એટલે પાકીટ નથી લેતો હું.
જો જે મિત્રો કઈ વાંધો, તારો ભાઈ બેઠો ને ટેન્શન હું લે.
પાકું ને?
ઓ પાકો
તો મિત્રો આજ મોઢેથી કાલ મારી પાકીટ ભૂલાઈ ગઈ હોય અને જો કાલ રેડી.
હું બેઠો બેઠો એમ કહું, યાદ રાખજે ભાઈ, માણા બેઠું એ રીએ,
મારો ભાઈ મારો કલેજો. હા ના ઈ અસંભવ હોય.
બરોબર ને? માણા માણા બેઠું રીએ, જેમ કે હું
કઈ વાંધો નહીં, કાલ નાસ્તાનું વાત હે
મિત્રો શરદી ઉતરો થઈ ગયું છે, નાસ્તો મને ઉતરો આવે, શરદી થઈ ગઈ એટલે નાસ્તો
તો અમે કરીએ તું ભાઈ, હું તાર બેવાનું આગળ કહેતો હતો.
ના આપણે બે હોવાનું છે. વાંધો નહીં મિત્રો, હવે હે ને આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
મિલતે હે કાલ,
મિલતે હે કલ અગલે વ્લોગ મેં.
કલ ને કાલ.
હાલ ને ભાઈ કાલ હવે તો મિત્રો આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમને જ આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.